પાંથાવાડા વીજ કચેરીમાં ફરજ બજાવતા કર્મીને સહકર્મીએ ઢસડીને ટ્રક નીચે કચડી મારવાનો પ્રયાસ કરતા પાંથાવાડા પોલીસને લેખિત રજૂઆત કરી. દાંતીવાડાના પાંથાવાડા વિદ્યુત બોર્ડ સબ ડિવિઝન કચેરીમાં રાણા દિલીપકુમાર રતિલાલ લાઇનમેન તરીકે ફરજ બજાવે છે. તેઓના જણાવ્યા અનુસાર તેઓ પાંથાવાડા હાઈવે પર અડીને આવેલા પીડબ્લ્યુડી ઓફિસના મકાનમાં પરિવાર સાથે રહે છે, જેમને પોતાની જ કચેરીમાં હેલ્પરની ફરજ બજાવતા હર્ષ ચંપકલાલ રાવલે રાત્રિના સમયે ફરિયાદી લાઇનમેનની ફરજ બજાવતા રાણા દિલીપભાઈને બોલાવી અગમ્ય કારણોસર ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી અને ગળાથી પકડી ઢસડીને હાઈવે પર ચાલતી ટ્રક નીચે ફેંકી દેવાની કોશિશ કરતા દિલીપભાઈએ બૂમાબૂમ કરતા પરિવારજનો દોડી આવ્યા હતા અને તેમને બચાવ્યા હતા. ત્યારબાદ બીજા દિવસે સવારે પોતાની કચેરીના વડાને આ બાબતે જાણ કરી હતી. આ બાબતે પાંથાવાડા વિદ્યુત સબ ડિવિઝનના અધિકારીનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે હેલ્પરની ફરજ બજાવતા હર્ષ ચંપકલાલ રાવળની ઉપરોક્ત બાબતે પગલાં લેવા ડીસા સબ ડિવિઝન કચેરીમાં લેખિત રજૂઆત કરી છે. પાંથાવાડા પોલીસને લેખિતમાં જાણ કરતા પાંથાવાડા પોલીસે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
શું નામ?
રાણા દિલીપ કુમાર રતિલાલ.
શું ઘટના બની આપને?
હું પોથાળ એજ્યુકેશનમાં લાઇનમેન તરીકે નોકરી કરું છું. હર્ષ ચંપકલાલ રાવલ દારૂ પીને મારા ઘરે ગઈકાલે આવેલ અને મને બૂમ પાડેલ કે રાણાભાઈ, અહીંયા આવો, એમ કરીને મને હાઈવે પર લઈ ગયેલ. મને છાતીમાંથી પકડી અને ટ્રકમાં નાખવાનો પ્રયત્ન કરેલ. મેં બૂમો પાડી, ઝપાઝપી થયેલ, મેં બૂમો પાડી તો મારા ઘરમાંથી મારા ઘરવાળા અને મારા બાબલો આવેલ અને મને છોડાવેલ.
તે બાબતે શું કાર્યવાહી કરી આપ?
આ બાબતે મેં મારા સમાજના માણસોને કીધું, દલિત સમાજમાં, કે બધા એ લોકો આવીને અમારી ઓફિસમાં અને પોલીસ સ્ટેશનમાં ગયેલ અને તો રજૂઆત કરેલ છે.